માળિયાહાટીનામાં નારી શક્તિ વંદન કાર્યક્રમ યોજાયો હતો. દેશના વડાપ્રધાન દ્વારા એ કાર્યક્રમ દ્વારા નારી શક્તિ વંદન દ્વારા મહિલાઓની આજની એકવીસમી સદીમાં બહેનો આત્મનિર્ભર બને તે માટે સરકારે વિવિધ કલ્યાણકારી યોજનાઓ બનાવી છે, જેમાં બહેનો વધુમાં વધુ લાભ લઈ આત્મનિર્ભર બને તેવી ચર્ચા કરી હતી. માંગરોળ માળિયાહાટીના ધારાસભ્ય ભગવાનભાઈ કરગઠિયા, ઠાકરશીભાઈ જાવિયા, કાનજીભાઈ યાદવ, જીતુભાઈ સિસોદિયા સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. માંગરોળ માળિયાહાટીના ધારાસભ્ય ભગવાનજીભાઈ કરગઠિયા સહિતના મહાનુભાવો નારી શક્તિ વંદન કાર્યક્રમમાં ઉપસ્થિત મહિલાને માહિતગાર કર્યા હતા. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં બહેનો ઉપસ્થિત રહી હતી. મહાનુભાવો તેમજ અધિકારીઓ, પદાધિકારીઓ દ્વારા દરેક બહેનોને સરકારની વિવિધ યોજનાઓ વિશે માહિતી અપાઈ હતી.
ધારાસભ્ય માંગરોળ. આજરોજ માંગરોળ મત વિસ્તારના માળિયા મુકામે વિકસિત ભારત વિકસિત ગુજરાત નારી શક્તિને વંદન નામનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું, જે કેન્દ્ર સરકાર અને ગુજરાત સરકાર દ્વારા આનું આયોજન કરવામાં આવેલું છે. ઓછામાં ઓછી ત્રણથી સાડા ત્રણ હજાર બહેનોએ આમાં ભાગ લીધો છે અને નારી શક્તિનો નારી પગભર થાય, નારી સ્વનિર્ભર બને એના માટેનું તમામ માર્ગદર્શન આપવામાં આવ્યું, જેમાં પ્રાંત અધિકારી ભાલાડા મેડમ, તાલુકા વિકાસ અધિકારીજી, મામલતદારશ્રી તથા ટીડીઓ સાહેબ હાજર રહ્યા અને તાલુકાના તમામ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, ચૂંટાયેલા તમામ જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતના સભ્યો અને પંચાયતના સભ્યો સહિત મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા અને સારો સારી રીતે આ કાર્યક્રમનો.
Pratap Sisodiya, Mahadev news, Maliya Hatina.